ભૂકંપને લગભગ ચોવીસ વર્ષ થવા આવ્યા. આ નિંદ્રામાં સૂતેલો તંત્ર ખબર નહીં ક્યારે જાગશે. ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ વર્ષ થયા, જે બિલ્ડિંગો લોકો ઉપર મોત બનીને ઝળુંબી રહી છે એ હટાવવાનું નામ નથી લેતું. આ બાબતે ભૂતકાળમાં અનેકવાર રજૂઆતો થઈ છે. છેલ્લે આરસીએમ રિજિયોનલ કમિશનર જ્યારે ભુજ ટાઉન હોલમાં પ્રોગ્રામ માટે પધાર્યા હતા ત્યારે અમે એમને લેખિત મૌખિક બંને રજૂઆત કરી હતી, પરંતુ ત્યાર પછી પણ કોઈ પગલાં ન લેવાતા વચ્ચે થોડાક દિવસ અગાઉ city police A division police સ્ટેશનની બાજુમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો ભાગ પડ્યો હતો, ત્યારે સદભાગ્યે કોઈ જાનહાની થઈ નહીં, પરંતુ આવો બનાવ બને ને બે પાંચ લોકો મૃત્યુ પામે ત્યારે મને લાગે આ તંત્ર જાગશે. હજી સુધી આટલા વર્ષથી આ લોકોને આઈડેન્ટિફાઈ કરેલી બિલ્ડિંગો છે કે આ જર્જરિત છે. વચ્ચે એકવાર ઉપરથી આદેશ આવ્યો ત્યારે એક ખાલી રેલવે સ્ટેશન વિસ્તારમાં એક બિલ્ડિંગ તોડવામાં આવી હતી, પરંતુ આજે પણ અસંખ્ય બિલ્ડિંગ એવી છે જે જર્જરિત છે, એને તાત્કાલિક તો પાડીને તોડી પાડવામાં આવે એવી અમારી માંગ છે. નહીંતર ભવિષ્યમાં જો આ બાબતે જાનહાની થશે તો જવાબદારી તંત્રની રહેશે. કેમ કે કચ્છની એક કમનસીબી છે કે કચ્છની જે ચૂંટાયેલા લોકો છે, પ્રતિનિધિઓ છે, એમને ભ્રષ્ટાચાર સિવાય બીજા કોઈ કામ, પ્રજાકીય પ્રશ્નો ઉપાડવામાં રસ નથી અને નથી એમની તંત્ર ઉપર કોઈ પકડ, અને અધિકારીઓ માત્ર ભ્રષ્ટાચાર દ્વારા જેમાં પૈસા મળે એવા કામ જ કરે છે. એટલે આમને આવા પ્રજાકીય જે ખરેખર જેનાથી ભવિષ્યમાં મોટી દુર્ઘટનાઓ સર્જાઈ શકે એ બાબતો તરફ એમનું ધ્યાન ધ્યાન જતું નથી અને ગુજરાતમાં એટલે જ અવારનવાર આવી ઘટનાઓ બને છે અને લોકોને જીવ ગુમાવવો પડે છે.